Patan જિલ્લાના ખેડૂતો માટે આવ્યા આનંદના સમાચાર. Patan APMC દ્વારા કરવામાં આવી એક નવી શરૂઆત, જેનાથી જિલ્લાના ખેડૂતોને થયો મોટો ફાયદો, જેની માંગણી અહીંના ખેડૂતો ખૂબ લાંબા સમયથી કરતા હતા. આ નવી શરૂઆત પણ રહી ધમાકેદાર. જિલ્લા ભાજપ પ્રમુખ અને અગ્રણીઓની હાજરીમાં એપીએમસી દ્વારા કરાયેલી આ શરૂઆતને વેપારીઓએ ધમાકેદાર હરાજી બોલાવીને વધાવી. અહીં ઉપસ્થિત ખેડૂતો પણ ખૂબ રાજી થયા. તો શું છે આ નવી શરૂઆત અને કેવી રીતે થઈ, આવો જાણીએ. લાંબા સમયથી ખેડૂતો માંગ કરી રહ્યા હતા કે Patan જિલ્લામાં તમાકુની ખરીદી શરૂ થાય અને આખરે Patan APMC દ્વારા ખેડૂતોની એ માંગણી સંતોષવામાં આવી છે. Patan APMC દ્વારા દિગડી ખાતે તમાકુનું સબયાર્ડ બનાવી તમાકુની ખરીદી અને હરાજી શરૂ કરવામાં આવી છે. જિલ્લા ભાજપ પ્રમુખ અને અન્ય અગ્રણીઓની હાજરીમાં એપીએમસી દ્વારા ખરીદીની શરૂઆત કરવામાં આવી. હરાજીના પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની તમાકુ વેચવા પહોંચ્યા હતા. નવી શરૂઆતને વેપારીઓએ પણ હોંશે હોંશે હરાજી બોલાવીને વધાવી. નવી શરૂઆત ખૂબ ધમાકેદાર રહી. તમે જાતે જ જોઈ લો, પ્રથમ હરાજીમાં તમાકુના કેટલા ભાવ બોલાયા.
ચાર હજારમાં ચાર હજાર એકતાલીસો, બેતાલીસો, એકસઠસો રૂપિયા, બાસઠસો, પાંસઠસો, છાસઠસો, એકોતેરસો, બોતેરસો, અગિયાર હજાર રૂપિયા. અગિયાર હજાર એકસો ને અગિયાર એકડા. બાર હજાર પાંચસો, તેર હજાર રૂપિયા, પંદર હજાર રૂપિયા, સત્તર હજાર, અઢાર હજાર રૂપિયા, વીસ હજાર રૂપિયા.
શરૂઆત ધમાકેદાર અને ખેડૂતોનો બેવડો હરખ સ્પષ્ટ દેખાતો હતો, કારણ કે આ પહેલા તમાકુનું વેચાણ કરવા માટે મહેસાણાના ઉનાવા અને બનાસકાંઠાના શિહોરી જવું પડતું હતું. દૂર જવાના કારણે ખેડૂતોને ભાડાનો વધુ ખર્ચ સાથે અવિશ્વાસ પણ રહેતો હતો અને સમય પણ વધુ વેડફાતો હતો. હવે ઘર આંગણે હરાજીનો કેટલો ફાયદો છે, ખુદ ખેડૂતોના મોઢે જ સાંભળીએ.
દીઘડી ગામે હું વેપાર વેચાણ કરવા આવ્યો છું તમાકુનું, અને અહીંયા આજે અમને ભાવ સારો લાગે છે. અને આ છવ્વીસ હજાર રૂપિયા આજ બોલ્યા એ છવ્વીસ હજાર તો નહીં રહે, પણ છેવટ છવ્વીસો હાલે તમને આનંદ. પહેલા ઉનાવા જતા હતા સાહેબ, ઉનાવા તો બહુ ગડબડ થતી, એ સાલા બધા ચોરો જ હતા ઉનાવા, બરોબર. અને આ પરંપરા આ રે ચાલે માર્કેટ, એવી મારી પ્રાર્થના છે. તમારે નજીકનો શોર્ટ છે અને અમારા સર્કલના માણસો છે, વેપારી પણ ટોટલ બધા અમારા સર્કલના છે, એવી અમારી પ્રાર્થના છે માતાજી.
ખેડૂતો આવે તો એમને બધી વ્યવસ્થા મળી રહે તેની ચિંતા એપીએમસીએ કરી અને Patan APMC દ્વારા આજે દિગડી ગામ ખાતે સબયાર્ડ ખેડૂત ફ્રેન્ડલી બનાવવા પ્રયત્ન કરાયો છે. તો આવો જાણીએ તમાકુ હરાજી માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી અને કેટલા વેપારી અને એજન્ટો અહીં ખરીદી કરવા હાજર રહે છે.
દિગડી મુકામે તમાકુનું આજે શુભારંભ થયેલો છે. આજે પચાસથી સાઠ હજાર બોરીની આવક આજે આવેલી છે અને તેનો શુભારંભ થતો છવ્વીસ હજાર એકસો ને એકાવન રૂપિયા ભાવથી આજે ચાલુ થયું છે. અને ખેડૂતોને બિલકુલ માલ ના બગડે તેની પૂરેપૂરી અમે કાળજી લેવાના છીએ અને ખેડૂતને કોઈ રીતે જમવાની કે બીજી બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ કરી છે, છતાં પણ કોઈ ખામી રહી ગઈ છે તો પૂરી કરીશું. ખેડૂતોને આજુબાજુના તમામ ખેડૂતો આજે એક હજાર પણ કરતા વધારે ખેડૂતો અહીંયા આવેલા છે અને સાઠથી સિત્તેર હજાર બોરીની અહીંયા નવા માર્કેટ હોવા છતાં પણ આવક થયેલી છે અને ખેડૂતોને બહુ જ ઉત્સાહ છે. ખેડૂતોને સારી એવી અહીંયા પાટણની આવક ઊભી થશે અને ખેડૂતોને સારો ભાવ મળી રહેશે. અને ખેડૂતોને જે પચાસથી સાઠ કિલોમીટર જવું પડતું હતું તે પચીસથી ત્રીસ કિલોમીટરના એરિયામાં અહીંયા આવી શકશે, તેમને ખર્ચો પણ ઓછો પડશે અને નાણાં પણ તરત અમે રોકડા ચૂકવવાના છીએ, કોઈ કચાશ રાખવાના નથી. જે તે માર્કેટોમાં એક અઠવાડિયાથી પંદરસો પંદર દિવસ સુધી પેમેન્ટો નથી ચૂકવાતા, પણ અમે રોકડા નાણાં ચૂકવવાના ચૂકવવાના છીએ.
Patan એપીએમસીની નવી શરૂઆત વેપારીઓ અને ખેડૂતો બધા માટે નવી અને સારી શરૂઆત થઈ છે. હવે બસ આપણે અપેક્ષા એટલી જ રાખવાની કે આમ જ ઉત્સાહ બરકરાર રહે અને ખેડૂતોને સારા ભાવ મળતા રહે, કારણ કે ખેડૂતો ખેતરમાં મહેનત કરી સારા ઉત્પાદનની સાથે સારા ભાવની પણ આશા રાખે છે. Patan એપીએમસીની નવી શરૂઆત તમને કેવી લાગી? કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.